નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ ઓલવેઝ હેપીમાં. મિત્રો, આજે આપણે conductor 2019ની ભરતી અંતર્ગત કંડક્ટરનું મોડેલ પેપર નંબર 1 જોઈશું, જેમાં આપણે 100 પ્રશ્નોનો સમાવેશ કરેલ છે. તો મિત્રો, ટાઈમ ના બગડતા શરૂ કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, કીબોર્ડમાં કેટલી ફંક્શન કી જોવા મળે છે? તો 12 ફંક્શન કી હોય છે. સેકન્ડ ક્વેશ્ચન, પોસ્ટનું પૂરું નામ શું? તો power on self test જે પોસ્ટનું પૂરું નામ છે. ત્રીજો ક્વેશ્ચન, લાઇન પ્રિન્ટરમાં એક મિનિટમાં કેટલી લાઇન પ્રિન્ટ થાય? તો 500થી 4000 સુધી એક મિનિટમાં પ્રિન્ટ થઈ શકે. ચોથો ક્વેશ્ચન, વિન્ડોઝ એક કયા પ્રકારની ચાલક પદ્ધતિ છે? GUI. પાંચમું, માઉસની ક્લિક બદલવા કયા વિકલ્પમાં જવું પડે છે? કંટ્રોલ પેનલમાં જવાથી માઉસની ક્લિક બદલી શકાય છે. છઠ્ઠો ક્વેશ્ચન, કયો ઓપ્શન આપમેળે સામાન્ય ટાઈપિંગમાં અને સ્પેલિંગમાં થતી ભૂલો સુધારે છે ઓટોમેટિકલી? તો ઓટો કરેક્ટ ઓપ્શન દ્વારા જે ટાઈપિંગમાં ભૂલો હોય એ ઓટો કરેક્ટ રીતે સુધરી જાય છે. સાતમો ક્વેશ્ચન, આઈપી એડ્રેસની સંખ્યા આશરે કેટલી હોય? 4 અબજ. આઠમો ક્વેશ્ચન, વિન્ડોમાં શટડાઉન કરવા કયું બટન ઉપયોગમાં લેવાય છે? ટાસ્ક બાર દ્વારા આપણે શટડાઉન કરી શકીએ છીએ. ટાસ્ક બારમાં એ બટન આવેલું હોય છે. નવમો ક્વેશ્ચન, ઓછામાં ઓછા કેટલા એમબીપીએસ ઝડપ ધરાવતા મોડેમ મળે છે? 56.4. દસમો, W3ને સામાન્ય રીતે કેવી રીતે ઓળખાય છે? વેબ દ્વારા ઓળખવામાં આવે છે. અગિયારમો, મોતીબાગ સ્ટેડિયમ ગુજરાતના કયા શહેરમાં આવેલું છે? વડોદરામાં આવેલ છે. બારમો ક્વેશ્ચન, ફાસ્ટિંગ અને ફાસ્ટિંગ પુસ્તકના લેખિકા કોણ છે? અનિતા દેસાઈ. તેરમો ક્વેશ્ચન, શાંતિવન કોની સમાધિ સ્થળ છે? જવાહરલાલ નહેરુ. ચૌદમો, સિંધુ સંસ્કૃતિની લિપિની માહિતી શેના ઉપરથી મળે છે? મહોરોથી. પંદરમો, સૌર ઉર્જાનો ઉપયોગ વધારવા આંતરરાષ્ટ્રીય સૂર્ય દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 3 મેના રોજ આંતરરાષ્ટ્રીય સૂર્ય દિવસ મનાવવામાં આવે છે. સોળમો, કોને ગોલ્ડન ગેટ કહે છે? સન ફ્રાન્સિસ્કોને ગોલ્ડન ગેટ કહેવામાં આવે છે. સત્તરમો ક્વેશ્ચન, મહાત્મા ગાંધીની વર્ધા યોજનાનો સંબંધ કયા વિષય સાથે હતો? પ્રાથમિક શિક્ષણ સાથે હતો. અઢારમો ક્વેશ્ચન, લિક્વિફાઈડ નેચરલ ગેસની આયાત માટે ભારતમાં પ્રથમ એલએનજી ટર્મિનલ ક્યાં સ્થાપવામાં આવ્યું? દહેજમાં. 19, ભારતીય રિઝર્વ બેંકનું રાષ્ટ્રીયકરણ ક્યારે થયું? 1949ના રોજ.
20મો, કયા વાઇસરોયના શાસનકાળમાં ભારતીય શાસન અધિનિયમ 1909 પસાર થયો? લોર્ડ મિન્ટો બીજો. 31, તુમ મુઝે ખૂન દો મેં તુમ્હે આઝાદી દૂંગા નો નારો કોણે આપ્યો હતો? સુભાષચંદ્ર બોઝે આપ્યો હતો. 22મો ક્વેશ્ચન, ગુજરાતનું રાજ્ય પ્રાણી કયું છે? સિંહ. 23, દાદા સાહેબ ફાળકે એવોર્ડ કયા ક્ષેત્રે આપવામાં આવે છે? ફિલ્મ ક્ષેત્રે. 24, ભગતસિંહ સાથે સેન્ટ્રલ એસેમ્બલીમાં બોમ્બ ફેંકવાનો આરોપ કોના પર છે? ભગતસિંહના સાથે બટુકેશ્વર દત્ત ઉપર. 25, ભારતની કુલ વસ્તીના અંદાજે કેટલા ટકા લોકો ઉત્તર પ્રદેશમાં રહે છે? 16.49 લોકો કુલ વસ્તીના ઉત્તર પ્રદેશમાં રહે છે. 26મો ક્વેશ્ચન, જૂનાગઢે ભારત સંઘ સાથે જોડાવાની શરણાગતિ ક્યારે સ્વીકારવામાં આવી હતી? 9 નવેમ્બર 1947ના રોજ. 27, રાષ્ટ્રપતિ રાજ્યસભામાં કેટલા સભ્યોની નિમણૂક કરી શકે? 12 સભ્યોની નિમણૂક કરી શકે. 28, આઝાદ હિન્દ ફૌજના પ્રથમ મહિલા કેપ્ટન કોણ હતા? લક્ષ્મી સેગલ. 29, સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય ક્યાં આવેલું છે? જૂનાગઢમાં. 30મો ક્વેશ્ચન, દેશનું સૌથી મોટું ન્યુક્લિયર પાવર રિએક્ટર કયા સ્થળે આવેલું છે? તારાપુરમાં. એન્ડ 31મો ક્વેશ્ચન, ડીએનએની શોધ ક્યારે થઈ હતી? 1870માં ડીએનએની શોધ થઈ હતી. 32 નંબરનો ક્વેશ્ચન, એમઓયુનો અર્થ શું થાય? તો મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ, જે એમઓયુનો અર્થ થાય. 33, કયા શીખ ગુરુએ લંગર પ્રથા પ્રસ્થાપિત કરી હતી? ગુરુ અમરદાસ. 34, ગોલ્ફ માટેનું વિશ્વ પ્રસિદ્ધ સેન્ડીલોઝ સ્ટેડિયમ કયા દેશમાં આવેલું છે? સ્કોટલેન્ડમાં. 35, બીજી પંચવર્ષીય યોજનાનો સમયગાળો કયો હતો? 1956થી 1961, બીજી પંચવર્ષીય યોજના. 37, કરો યા મરોનો નારો કોણે આપ્યો હતો? મહાત્મા ગાંધી. 38, અફીણની ખેતી ક્યાં થાય છે? ઉત્તર પ્રદેશમાં. 39 નંબર, અંગ્રેજ મરાઠા સંઘર્ષ વચ્ચે થનાર સુરત સંધિ ક્યારે થઈ હતી? 1775માં. 40 નંબરનો ક્વેશ્ચન, ગુજરાતના કયા જિલ્લામાં દેશની સૌથી મોટી પશુ હોસ્ટેલ આવેલ છે? સાબરકાંઠામાં. 41, ફ્લોરોસેન્ટ ટ્યુબમાં કયો ગેસ ભરવામાં આવે છે? મર્ક્યુરી ઓક્સાઇડ અને નિયોન. 42, ભારતના પ્રથમ ન્યાયમૂર્તિ કોણ હતા? હરિલાલ જે કણિયા. 43, ભારતનો સૌથી મોટો પશુ મેળો કયા રાજ્યમાં ભરાય છે? તો બિહારમાં.
44, સંયુક્ત રાષ્ટ્રસંઘના પ્રથમ મહાસચિવ કોણ હતા? ટ્રિગવેલ. 45, વિશ્વની સૌથી વિશાળ ખાડી કઈ છે? મેક્સિકોની ખાડી. 46, ડ્યુરેન્ડ લાઇન કયા બે દેશ સાથે જોડાયેલ છે? પાકિસ્તાન અને અફઘાનિસ્તાન. 47, યુરોપિયન ઉર્જા પંચનું મુખ્ય મથક ક્યાં આવેલું છે? જીનીવામાં. 48, રાષ્ટ્રીય સુરક્ષા દિવસ ક્યારે ઉજવાય છે? 4 માર્ચના રોજ. 49, સફદરજંગનો મકબરો ક્યાં આવેલ છે? તો દિલ્હીમાં. 50મો ક્વેશ્ચન, જુબિન મહેતા કઈ બાબત સાથે સંકળાયેલા છે? સિમ્ફની. 51, સ્વતંત્રતા સંગ્રામમાં ભગતસિંહને કોણે સાથ આપ્યો હતો? સુખદેવ. સૂર્યમંડળનો સૌથી મોટો ગ્રહ? ગુરુ. વિશ્વના કતલખાના તરીકે કયું શહેર ઓળખાય છે? શિકાગો. ગુજરાત કૃષિ યુનિવર્સિટીનું વડું મથક ક્યાં આવેલું છે? દાંતીવાડા. રાજ્ય સ્તરે માનવ વિકાસ અહેવાલ જાહેર કરનાર પ્રથમ રાજ્ય કયું છે? મધ્યપ્રદેશ. 56, ગુજરાતના કયા મુખ્યમંત્રીએ ભારત સરકારમાં વિદેશ મંત્રી તરીકે સેવા આપી હતી? માધવસિંહ સોલંકી. 57, કયા યુદ્ધથી મોગલ સામ્રાજ્યનો પાયો નખાયો હતો? પાનીપતના પ્રથમ યુદ્ધથી મોગલ સામ્રાજ્યનો પાયો નખાયો હતો. 58, સૌપ્રથમ વાયરસની શોધ કોણે કરી? ઇવાનોવસ્કી. 59, ક્રિકેટ my સ્ટાઇલના લેખક કોણ છે? કપિલ દેવ. 60, કયા દેશના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિના નામથી રેમન મેગ્સેસે પુરસ્કાર આપવામાં આવે છે? ફિલિપાઇન્સ. 61, ભારતમાં કોમ્યુનિસ્ટ પાર્ટીની સ્થાપના ક્યારે થઈ? 1925. 62, હિન્દી ભાષાનો રાષ્ટ્રભાષા તરીકે સ્વીકાર ક્યારે થયો હતો? 14 સપ્ટેમ્બર 1949ના રોજ. 63, કોને ભારતીય ઇતિહાસમાં તરંગી બાદશાહ કહેવામાં આવે છે? તો મોહમ્મદ તગલખને તરંગી બાદશાહ કહેવામાં આવે છે. 64, માનવીના શરીરમાં કેટલા ટકા રુધિર હોય છે? 55. 65, કયા રોગમાં દર્દીને આંતરડામાં ચાંદા પડે છે? ટાઇફોઇડ. 66, ચાનું સૌથી વધુ ઉત્પાદન ભારતના કયા રાજ્યમાં થાય છે? આસામ. કોણે આર્ય સમાજની સ્થાપના કરી? સ્વામી દયાનંદ સરસ્વતીએ.
68, ઉંદર મારવાની દવામાં શાનો ઉપયોગ થાય છે? Zinc phosphide. 69, સોના માટેની કોલાર ખાણ કયા રાજ્યમાં આવેલી છે? કર્ણાટક. 70, ગુજરાતનું કયું શહેર અકીકના પથ્થર માટે જાણીતું છે? ખંભાત. 72, ઇન્ડિયા બ્રાન્ડ ઇક્વિટી ફંડની સ્થાપના ક્યારે થઈ હતી? 1996માં. 73, આલ્ફા કિરેટિન નામના પ્રોટીન શરીરમાં ક્યાં હાજર હોય છે? ચામડીમાં. 74, જળવર્ધનનો અભ્યાસ કઈ બાબત અંતર્ગત થાય છે? હાઇડ્રોપોનિક્સ. 75, સુદામાપુરી તરીકે કયા શહેરને ઓળખવામાં આવે છે? પોરબંદર. 76, ગિરનાર પાસે આવેલ સુદર્શન તળાવ કોને બંધાવેલ? પુષ્પગુપ્તે. 77, ગુજરાતી ભાષામાં વિજ્ઞાનના લેખો અને પુસ્તકોના પ્રથમ લેખક કોણ હતા? ડાયાભાઈ દેરાસરી. 78 નંબરનો question, Centre for Indian Classical ડાન્સની સ્થાપના કોણે કરી હતી? સોનલ માનસીએ. 79 નંબરનો ક્વેશ્ચન, ડાંગર સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? નવાગામમાં. બાંગ્લાદેશના પ્રથમ પ્રમુખ કોણ હતા? શેખ મુજીબુર રહેમાન. 81, 2011ની વસ્તી ગણતરી મુજબ એક ચોરસ કિલોમીટર દીઠ વસ્તી ગીચતા કેટલી છે? 382. 82 નંબર, ભારતમાં ગોબર ગેસનું સૌથી વધુ ઉત્પાદન કયું રાજ્ય? તો ગુજરાત. 83, કોંગ્રેસના પ્રથમ અંગ્રેજ અધ્યક્ષ જ્યોર્જ યુલ કયા અધિવેશનમાં અધ્યક્ષ હતા? 1888. 84 નંબરનો ક્વેશ્ચન, લોખંડને કાટ લાગે એ સમયે તેનું વજન વધે છે. લોખંડને કાટ લાગે ત્યારે એનું વજન વધે છે. 85, બુલંદ દરવાજાનું નિર્માણ કોણે કરાવ્યું? અકબરે. એક સ્ટેજ એટલે કેટલા કિલોમીટર? 6 કિલોમીટર. અને અડધો સ્ટેજ એટલે કેટલા કિલોમીટર? 3 કિલોમીટર. કયા વ્હીલ એક્ટના સુધારા સાથે નવો મોટર વ્હીલ એક્ટ 1988 રજૂ થયો? મોટર વ્હીલ એક્ટ 1939. 89, મોટર વ્હીલ એક્ટની સુધારા યાદી ક્યારથી કરવામાં આવી? 14 નવેમ્બર 1994માં. 90, કલમ 3 મુજબ કઈ જોગવાઈ છે? તો ડ્રાઇવિંગ લાયસન્સ વગર વાહન ચલાવવું એ ગુનો બને છે કલમ 3 મુજબ. 91, કઈ ટિકિટ પર પંચ કરવામાં આવતું નથી? લગેજ ટિકિટ ઉપર. 92, વે બિલ ક્લોઝ કરવાનું હોય ત્યારે સ્ટેજની કીને કેટલી વખત દબાવવાની હોય છે? 2 વખત.
93 નંબરનો ક્વેશ્ચન, કેની સાથે ટિકિટ ઇસ્યુ કરવામાં આવતી નથી? બિનસાથી લગેજ સાથે ટિકિટ ઇસ્યુ કરવામાં આવતી નથી. 94, કોના દ્વારા કંડક્ટર વે બિલનું ઓડિટ કરાય છે? બુકિંગ ક્લાર્ક દ્વારા. સીડબ્લ્યુએનું પૂરું નામ જણાવો. Conductor way bill abstract. PTC વિદ્યાર્થીઓને વિદ્યાર્થી કન્સેશન પાસ આપી શકાય? હા. ટોલ ટેક્સ કોની પાસેથી ટિકિટ સાથે જ વસૂલ કરવામાં આવે છે? મુસાફરો પાસેથી. ઈટીએમ મશીન ચાલુ કરવા કઈ કીનો ઉપયોગ કરવામાં આવે છે? ઓન. રૂટ નક્કી કરવા માટે ઈટીએમ મશીનમાં કઈ કી દબાવવાની હોય છે? એસ કી. લાયસન્સ રિન્યૂ કરવાની જવાબદારી કોની ગણાય છે? મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. બેસ્ટ ઓફ લક મિત્રો, કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો ચલો મિત્રો, જય હિન્દ, જય ભારત.